નમસ્કાર મિત્રો, જૂનાગઢના રાજા રા નવઘણને નવ વર્ષ પછી માતાના ઉદરમાંથી જન્મ અપાવનારી મારી ખોડિયારનો કાળજા કંપી જાય તેવો જોરદાર ઇતિહાસ છે. તો ચાલો મિત્રો, તેને વિસ્તારથી જોઈએ. મિત્રો, જૂનાગઢના રજવાડામાં રાજા રા ડિયાસનું રાજ ચાલી રહ્યું છે અને આ રા ડિયાસને એકવીસ એકવીસ રાણીઓ છે અને આ એકવીસ રાણીઓ હોવા છતાં પણ આ રાજાના રજવાડામાં કોઈ વારસદાર નથી અને એકવીસ રાણીઓમાં કોઈના કુખે પગલીનો પાડનાર નથી. અને તેથી રાજા રાડિયાસ પોતાના વંશને વધારવા માટે થર પારકરમાં સોનલદે પરમાર સાથે લગ્ન કરે છે. અને ત્યારે પરણી અને વેલડામાં બેસતી સોનલદે પરમાર કે જે બાળપણથી જ ખૂબ મોટી ભક્તિ કરતા અને આજે ખોડિયારને હાથ જોડીને કહે છે કે હે મારી ખોડિયાર, આજે રાડિયાસની પટરાણી થઈ અને એનો વારસદાર આપવાના કોડ જાગ્યા છે, તો મારી હારે રહેજે મારી ખોડિયાર. અને આટલું કહી અને સોનલદે પરમાર પરણી અને જૂનાગઢના રજવાડામાં આવે છે. અને આજે તો આખા જૂનાગઢમાં આનંદ આનંદ છે કે હવે જૂનાગઢનો વારસદાર મળશે. અને આ સોનલદેની સાથે તેમની એક દાસી આવેલી વાલબાઈ વડારણ. અને આમ કરતાં કરતાં અમુક દિવસો વીત્યા અને આજે જૂનાગઢના ધણી રાડિયાસ હાકડા ઠાઠ ડાયરો ભરીને બેઠા છે. અને એવા જ ટાણે ત્યાં ગળગળતી દોટ મૂકી અને વાલબાઈ દાસી આવે છે અને કહે છે કે ઘણી ખમ્મા મહારાજ, સોનલદે પરમારને સારા દિવસો છે અને હવે જુનાળાના નવસો ને નવ્વાણું પાદરના ધણીને વારસદાર મળવાનો છે. અને ત્યારે દાસીના આટલા શબ્દો સાંભળતાની સાથે તો જૂનાગઢના રાજાને અને એ આખી કચેરીમાં બેઠેલા નવસો ને નવ્વાણું પાદરના દરબારોને આનંદના હિલોળ થઈ ગયા કે થર પારકરમાંથી પરણીને લાવેલી સોનલદે પરમારને સારા દિવસો છે અને તેથી હવે જૂનાગઢના ધણીને વારસદાર તો મળવાનો જ છે. અને એ દિવસે કહેવાય છે કે આ વાત સાંભળ્યા પછી નવસો ને નવ્વાણું પાદરમાં અબીલ ગુલાલ ઉડ્યા, સાકરો વેચાણી અને ગામે ગામ દીકરીઓએ રૂડા રાહડા લીધા કે જૂનાગઢના રાજાને હવે વારસદાર કુંવર મળશે. અને આમ જ્યારે આખા રજવાડામાં આવો ઉત્સવ જામ્યો ને ત્યાં તો રાડિયાસની બીજી એકવીસ રાણીઓ ભેગી થઈ અને ઈર્ષા કરે છે કે આજે આ નવી રાણી જે પરણીને આવી છે એ તો મહારાજની સૌથી માનીતી છે અને હવે જો આ દીકરાને જન્મ આપશે ને તો પછી આપણું તો તેની સામે કંઈ આવશે નહીં અને મહારાજ આપણને બોલાવશે પણ નહીં. અને ત્યારે બીજી પૂછે છે કે તો આપણે શું કરીશું? અને ત્યારે ત્રીજી બોલી કે આ રાણી ગમે તે થાય પણ તેના દીકરાને જન્મ તો ના જ આપવી જોઈએ. અને પછી તો એમનામાં રાક્ષસી વૃત્તિ જાગી અને પછી તો તેઓ જૂનાગઢના ગિરનારને અડીને એક જોગણીયો ડુંગર છે અને એ વખતે એ ડુંગરમાં એક તાંત્રિક રહેવા આવેલો અને તે હંમેશા તેની મેલી વિદ્યાઓ કરતો રહેતો અને તેના સમાચાર આ એકવીસ રાણીઓ સુધી પહોંચે છે. તેથી આ એકવીસ રાણીઓએ મળી અને આ તાંત્રિકને છુપી રીતે તેમની પાસે બોલાવ્યો અને એ તાંત્રિક આવ્યો ત્યારે આ રાણીઓ કહે છે કે તારે અમારું એક કામ કરવાનું છે અને એના બદલામાં તું જેટલા પણ સોના મહોરો માગીશ ને એટલા અમે તને આપવા તૈયાર છીએ. અને ત્યારે તાંત્રિક માની ગયો અને કહે છે કે તો બોલો મહારાણીઓ, મારે શું કરવાનું છે? અને ત્યારે એક રાણી બોલી કે અમારા મહેલમાં પરણીને આવેલી એક નવી રાણી સોનલદે પરમાર છે અને તેના ઉદરમાં સંતાન છે અને એ સંતાન ગમે તે ભોગે જન્મ ના લેવું જોઈએ. અને ત્યારે આ એકવીસ રાણીઓના કહેવા પ્રમાણે એ તાંત્રિકે અડદના લોટનું એક પૂતળું બનાવ્યું અને પછી તેમાં તેની તાંત્રિક વિદ્યાઓ ભરી અને એ પૂતળું આ એકવીસ રાણીઓમાં એકના હાથમાં આપતા કહે છે કે લો આ પૂતળું અને તમારા ગઢના અંદર ક્યાંક સારી જગ્યાએ કે જ્યાં ક્યારેય કોઈ ખોદકામ ના કરે અને રોજ સવારે તે જગ્યા ઉપર તમારી આંખોની નજર રહે ને એવી જગ્યા ઉપર આ પૂતળાને ખાડો ખોદી અને દાટી દેજો. પણ સાંભળો, આ પૂતળું જ્યાં પણ તમે જમીનમાં દાટશો ને તો પછી જ્યાં સુધી આ પૂતળું જમીનમાં રહેશે ને ત્યાં સુધી એ પરમાર રાણીના ઉદરમાં એ બાળક રહેશે અને તેને બહાર નીકળવા નહીં દે. પણ મારું વચન છે કે જો આ પૂતળું બહાર કાઢશો ને જમીનમાંથી તો રાણીને એ દીકરાને જન્મ આપતા કોઈ રોકી નહીં શકે. અને એટલે જ કહું છું કે આ પૂતળું તમે જ્યાં પણ જમીનમાં દાટો ને ત્યાં ફરીવાર ક્યારેય ખોદતા નહીં. અને આમ આવી વિદ્યાઓ આપી અને તાંત્રિક પોતાની કિંમત લઈ અને ત્યાંથી ચાલી નીકળે છે. અને પછી તો રાતના અંધારાનો સમય જોઈ અને મહેલના એક ભાગમાં ખાડો ખોદી અને આ વિદ્યાવાળું પૂતળું દાટી દીધું. અને આમ કરતાં કરતાં દિવસો કહેતા મહિના વીત્યા અને આ સોનલદે પરમારને નવ નવ મહિનાના વાણાવાઈ ગયા, પણ પ્રસવ પીડા ઉપડી જ નહીં. અને આમ કરતાં કરતાં નવ દસ અને પંદર પંદર મહિનાના વાણાવાયા. અને હવે તો વાતો થવા લાગી કે આ બધું શું છે? રાણીને સારા દિવસો હતા અને નવ મહિનાની જગ્યાએ આજે પંદર પંદર મહિનાના વાણાવાયા અને જૂનાગઢની પ્રજા નવા વારસદારની રાહ જુએ છે. અને હવે તો કચેરીમાં પણ આ વાતની રોજે ચર્ચા થવા લાગી. અને હવે તો રાજાનું પણ મગજ કામ કરતું નથી કે આ બધું છે શું. અને એવા જ ટાણે આ એકવીસ પટરાણીઓ ભેગી થઈ અને મહારાજને કહે છે કે હે મહારાજ, તમે ભલે આ પરમાર રાણીને આટલા બધા પ્રેમથી રાખતા હોય એમાં અમને કાંઈ તકલીફ નથી અને અમારે કાંઈ લેવા દેવા નથી અને અમે તો એને અમારી સગી બહેનની જેમ માનીએ છીએ. પણ હે મહારાજ, સાચી વાત તો એ છે કે આ પરમાર રાણીએ તમારી સાથે દગો કર્યો છે અને એ તમારી માનીતી થવા માટે એણે ખોટું ખોટું તમને કહી દીધું કે એના ઉદરમાં સંતાન છે, બાકી એવું કાંઈ છે જ નહીં અને એ બધું એણે એક નાટક રચ્યું છે, નહીતર તો નવ મહિના થાય અને બાળકનો જન્મ થયા વગર રહી શકે ખરા? અને આમ રાણીઓ મહારાજને ચડાવવા લાગી અને આમ પંદરના વીસ મહિના થયા અને પછી તો બે બે વર્ષો વીત્યા અને આમ આ રાણીઓ રાજાને ચડાવતી રહે છે. અને પછી તો રાજાએ એ પરમાર રાણીને બોલાવવાનું બંધ કરી નાખ્યું અને તેને મહેલની બહાર એક અલગ ઓરડો આપવામાં આવ્યો છે અને એના ઓરડે જતા પણ નથી અને એમના ખાવા પીવાના નાણાં તેમની દાસી વાલબાઈ લઈ જાય અને આ એકલી વાલબાઈ એ રાણીની સેવામાં હાજર છે. પણ રોજ સવારે પેલી એકવીસ રાણીઓ રાજાને ચડાવે છે કે મહારાજ, તમે પીડાને પરણીને લાવ્યા છો અને એના પેટમાં કોઈ સંતાન નથી પણ કોઈક રોગ થયો છે અને આ રોગના કારણે આવું થયું છે. અને ત્યારે અડધી રાત્રે આ સોનલદે પરમાર રડી રહ્યા છે અને રડતા રડતા એની દાસીને કહે છે કે હે વાલબાઈ, આ રજવાડાના લોકો ખોટું બોલે છે કે મારા પેટમાં રોગ છે, પણ હું માં છું અને હું માં થઈને કહું છું કે મારા પેટમાં રોગ નથી પણ બાળક છે. અને આમ કરતાં કરતાં મિત્રો સમય વીત્યો અને બે નહીં, ચાર નહીં, છ નહીં પણ નવ નવ વર્ષના વાણાવાઈ ગયા અને હવે તો સોનલદે પરમારનો આખો દેહ ઓગળી ગયો છે અને બાકી શરીરમાં જો કંઈ વધ્યું હોય તો એ છે એનું ખાલી પેટ. અને મિત્રો, આ કોઈ વાર્તા નથી પણ ઇતિહાસમાં લખાયેલી સત્ય ઘટના છે, તો ધ્યાનથી સાંભળજો. અને હવે તો સોનલદે નવ નવ વર્ષથી આ ઓરડામાં રહે છે અને ખાવા પીવા માટે સોનલદેના દાસી વાલબાઈ દર વર્ષે મહેલમાં મહારાજની પાસે ખાવા પીવાના નાણાં લેવા જતા. અને ત્યારે આજે જ્યારે નવમા વર્ષે વાલબાઈ મહારાજની પાસે જ્યારે નાણાં લેવા ગયા ને ત્યારે રાડિયાસ કહે છે કે અરે રે, આજે વાલબાઈ મારી પાસે આવ્યા છો તો બોલો બોલો, એના મોતના સમાચાર લઈને આવ્યા છો ને? કે ના મહારાજ, હું તો અમારા ખાવાના ખોરાકીના પૈસા લેવા માટે આવી છું, અમારા બંનેના. અને ત્યારે રાડિયાસ કહે છે કે એ પનોતી રાણી હજી એ મરી નથી. અને ત્યારે વાલબાઈ કાંઈ બોલ્યા નહીં અને ખાવા ખોરાકીના નાણાં લઈ અને ત્યાંથી ઉતાવળા ડગલે ચાલી નીકળે છે. અને મિત્રો, જ્યારે જ્યારે પણ આ વાલબાઈ વરસમાં એકવાર પોતાના ખાવાના નાણાં લેવા જાય ને ત્યારે પાછા આવે ત્યારે સોનલદે પૂછે કે મહારાજ મારું કાંઈ કહેતા હતા ખરા અને મારા કોઈ સમાચાર પૂછતા હતા? અને ત્યારે આ વાલબાઈ હંમેશા કહેતા કે હા હા, મહારાજ કહેતા હતા કે સોનલદેની સંભાળ રાખજો અને અત્યારે સિદ્ધરાજ સોલંકી આપણી સાથે યુદ્ધે ચડ્યો છે તો મારી પાસે સોનલદે પાસે આવવાનો સમય નથી, પણ હું સમય કાઢીને ચોક્કસ આવીશ. અને આમ આવી વાતો કરી અને સોનલદેને ખુશ રાખતા. પણ આજે જ્યારે નવમા વર્ષે રાજાએ એમ કહ્યું કે એ પનોતી રાણી હજી એ મરી નથી, અને ત્યારે આટલા શબ્દો આ વાલબાઈ દાસીથી સહન થયા નહીં અને રસ્તામાં પાછા આવતા આ વાલબાઈ ખૂબ રડ્યા અને પછી પોતાના આંસુડા લૂછી અને સોનલદેના તૂટેલા ફૂટેલા ઓરડે આવે છે. અને ત્યારે રોજની જેમ આજે પણ સોનલદે પૂછે છે કે હે વાલબાઈ, મહારાજે મારા વિશે કાંઈ તમને પૂછ્યું નહીં? કે હા હા, તમારા સમાચાર પૂછ્યા હતા અને તમને ખૂબ જ જલ્દી મળવા પણ તેઓ આવવાના છે. અને આમ આટલી વાત કરી અને બંને જણા ખાઈ અને નિંદ્રાને આધીન બની જાય છે. અને જ્યારે આ સોનલદે સૂઈ ગયા પણ ત્યારે અડધી રાત્રે વાલબાઈના કાનમાં પેલા મહારાજે કીધેલા શબ્દો અત્યારે પણ ગુંજતા હતા અને તેથી રાણી સોનલદેને સૂઈ ગયેલા જોઈ અને આ દાસી વાલબાઈ ધ્રુસકે ને ધ્રુસકે ત્યાં રડવા લાગે છે. અને ત્યારે આ બાજુ સૂતેલા સોનલદે જાગી ગયા અને પોતાની દાસીને રડતી જોઈને પૂછે છે કે હે વાલબાઈ બેટા, આમ તમે અડધી રાત્રે રડો છો તો આ તમારા રડવાનું કારણ શું છે? કે ના, કાંઈ નથી, આ તો એવું છે કે સપનું આવી ગયું હતું તો હું રડી ગઈ. અને ત્યારે સોનલદે કહે છે કે તમારી આંખો એમ કહે છે કે તમે ખોટું બોલો છો, બાકી તમારા રડવાનું કારણ તો કાંઈક બીજું જ છે, તો તમે મને ના કહો ને તો તમને તમારી સોનલદેના સમ છે. અને ત્યારે રડતા રડતા વાલબાઈ કહે છે કે હે મહારાણી, સાચી વાત તો એ છે કે આજ દિવસ સુધી મહારાજે તમારા ક્યારેય સમાચાર પૂછ્યા જ નથી અને એ તો હું તમને રૂડું મનાવવા માટે આમ જ કહેતી હતી. અને આજે તો હું જ્યારે ખાવા પીવાના નાણાં લેવા મહારાજની પાસે ગઈને તો મહારાજ એમ કહેતા હતા કે એ પનોતી રાણી હજી જીવે છે, એ મરી નથી. આ હા હા, આટલા શબ્દો સાંભળતાની સાથે તો સોનલદેના માથે આભ ફાટી ગયું અને એવો ઝાટકો લાગ્યો કે હવે તેઓ પણ કાંઈ બોલી ના શક્યા, પણ ધીમેકથી કહે છે કે શું વાલબાઈ, આ વાત સાચી છે? કે હા સોનલદે, મહારાજ તો ઈચ્છતા જ નથી કે તમે જીવતા રહો અને એમને કાંઈ ફેર પડતો જ નથી, અને તમે આટલા બધા દુઃખી થાઓ છો અને આટલી બધી પીડા સહન કરો છો એ મહારાજને કાંઈ પડી જ નથી અને તેઓ તો હંમેશા તમારા મરવાની વાતો કરતા હોય છે. અને ત્યારે સોનલદે વિચારે છે કે જો હું રડી પડીશ ને તો આ મારી દાસી પણ ભાંગી પડશે, પણ હળવેકથી કહે છે કે હે વાલબાઈ, આટલી ઘડા તો મારામાં શરીરની બધી જ પીડાઓ સહન કરવાની હિંમત હતી, કેમ કે મને એમ હતું કે ભલે દુનિયામાં કોઈનો સાથ ના રહ્યો પણ મારા મહારાજ તો મારી સાથે છે ને, અને આજે એ ભરમ તૂટી ગયો છે વાલબાઈ. માટે હવે વાલબાઈ, આ પીડા હવે સહન મારાથી થતી નથી, માટે તમે મારું એક કામ કરશો દીકરી બેટા? કે બોલો ને માં, શું કામ છે? કે હે વાલબાઈ, મારી માટે ક્યાંકથી ઝેર લઈ આવો, આજે તો મહારાજની આ ઈચ્છા પણ પૂરી કરવી છે, અને જાઓ બેટા જલ્દી મારા માટે ઝેર લઈ આવો.
અને મિત્રો, ટૂંકમાં વાત કરું છું, અને એ વાલબાઈ થોડી જ વારમાં ત્યાં પાછા આવે છે અને ફરી સોનલદે પૂછે છે કે હે વાલબાઈ, તમે મારા માટે ઝેર લાવ્યા? કે હા માં, લઈને આવી છું, પણ એક શરતે તમને આપીશ. કે શું? કે અડધી તાહડી તમે પીવો અને અડધી તાહડી હું પીશ, કેમ કે તમારા વગર હું એ પછી એકલી રહીને શું કરીશું? તો આજે તો બંને સાથે મરીશું. અને પછી તો બંને જણાએ અડધી રાત્રે ઝેર ઘોળ્યું અને બે તાહડીઓ ભરી છે અને એક તાહડી ભરી અને સોનલદેના હાથમાં આપે છે કે લો માં, આ એક તાહડી તમે પીવો. અને દાસીના હાથ ધ્રુજી રહ્યા છે અને ઝેર હજી તો મોઢા સુધી તાહડી પહોંચે ને ત્યાં તો સોનલદેને ઘણધરો યાદ આવ્યો અને પછી તો એમની ખોડિયાર યાદ આવી. અને મરતી વેળાએ સોનલદે માતા ખોડિયારને કહે છે કે હે ખોડિયાર, માડી તને પગે લાગીને આવી હતી હું અને તું મારી માં છો, તો પછી એક માં બીજી માને માં કેમ નથી બનવા દેતી અને એને કેમ અટકાવી રહી છે? અને હે ખોડિયાર, મારે માં બનવું છે અને હું અહીંયા માં બનવા આવી હતી અને તે મને અહીંયા સુધી લાવી, પણ મને આવા ખરાબ દિવસો દેખાડ્યા માડી. અને આટલું કહી અને સોનલદે રડી પડ્યા અને પછી કહે છે કે હે ખોડલ, તારા શરણે લેજે. આમ કહી અને જ્યારે ઝેરની તાહડી હોઠે અડવા ગઈ ને ત્યાં તો ઓરડામાં ઝાંઝરનો અવાજ થયો અને પછી તો ત્યાં ઓરડામાં અડધી રાત્રે ઘણધરાની મારી ખોડિયાર આવી અને એ તાહડીને થાપ મારી અને ઢોળી નાખે છે અને કહે છે કે હે સોનલદે, તારી પાગથે ક્યારની એ ઊભી હતી, પણ તું મને યાદ કરે તો આવું ને. અને હે સોનલદે, તું તો જૂનાગઢની પટરાણી બની અને મને ખોડિયારને ભૂલી ગઈ, પણ હું ખોડિયાર તો તારી સામે જ ઊભી હતી. અને ત્યારે ત્યાં બાજુમાં ઊભેલી દાસી વાલબાઈ ખોડિયાર માના પગમાં પડી ગઈ કે ઘણી ખમ્મા મારી ખોડિયાર, તે આજે મારી માને મરતા બચાવી લીધી. અને ત્યારે ખોડિયાર વાલબાઈની સાથે વાતો કરે છે કે જા બેટા વાલબાઈ. અને મિત્રો, તમે કલ્પના તો કરો કે સોનલદેની દાસી બનવામાં ખોડિયારનું કોઈ દિવસ નામ પણ મોઢે નથી લીધું. એ દાસીની સાથે સીધીમાં ખોડિયાર વાતો કરે છે કે હે વાલબાઈ, કે હા માડી, કે જાઓ બેટા, રાડિયાસને સમાચાર આપો કે તમારી પટરાણીએ દીકરાને જન્મ દીધો છે. કે પણ માડી, એવું કેમ કહું? કે હે વાલબાઈ, હું ખોડિયાર કહું છું, જાઓ હાલ જઈ અને મહારાજને સમાચાર આપો. અને પછી તો ખોડિયારના કહેવાથી વાલબાઈએ ચૂંદડીના છેડા હાથમાં લઈ અને ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને મહારાજના કક્ષની બહાર જે સિપાહીઓ ઊભા હતા તેમને કહ્યું કે હાલ જ મહારાજને સમાચાર આપો કે બહાર વાલબાઈ આવ્યા છે. અને ત્યારે સિપાહીઓ કહે છે કે પણ આમ અડધી રાત્રે? કે હા, અડધી રાત્રે જગાડો એ જુનાળાના ધણીને. અને ત્યારે રાડિયાસ જાગીને બહાર આવે છે અને મહારાજને તો એમ છે કે સોનલદે મરી ગયા લાગે છે, તો આ માઠા સમાચાર લઈ અને આ આવ્યા છે. અને પછી બોલ્યા કે બોલો વાલબાઈ, શું થયું? પૂરું થઈ ગયું ને? કે હે મહારાજ, માફ કરજો, તમારી પરમાર કુંવરીએ નવ સોરઠના ધણી રા ડિયાસની પટરાણીએ દીકરાને જન્મ આપ્યો છે. અને ત્યારે આટલા સમાચાર સાંભળતાની સાથે તો રાજાના હરખનો કોઈ પાર ના રહ્યો અને કહે છે કે શું વાત કરો છો વાલબાઈ? અને પછી તો રા ડિયાસે પોતાના ગળામાં જે મોતીઓની માળા પહેરેલી હતી તેને ઉતારી અને વાલબાઈના ખોળામાં ઘા કર્યો કે જાઓ જાઓ સિપાહીઓ, વાજા વગડાવો અને સાકર અને ખારકોને આખા રજવાડામાં વેચી નાખો. અને પછી અડધી રાત્રે જૂનાગઢના કાંગરાની માથે ત્રાંબાળું ઢોલ વાગ્યા અને આ ઢોલ જ્યારે પેલી એકવીસ રાણીઓના કાને પડ્યા ને ત્યાં તો એકવીસ રાણીઓ ઝબકીને જાગી અને આ અડધી રાત્રે શેનો ઢોલ વાગ્યો એવું કહેવા લાગી. અને ત્યારે તેમને સમાચાર મળે છે કે સોનલદેએ દીકરાને જન્મ આપ્યો છે. અને ત્યારે પેલી એકવીસ રાણીઓ અંદરો અંદર વિચારવા લાગી કે પેલું પૂતળું ક્યાંક દાટેલું હતું એ સડી તો નહીં ગયું હોય ને, તો ચાલો તેને જોવું પડશે. અને આમ પછી તો આ રાણીઓ એ જગ્યા ઉપર જ્યાં પૂતળું દાટેલું હતું ત્યાં ખાડો ખોદી અને પૂતળાને બહાર કાઢે છે. અને આ બાજુ જમીનમાંથી જેવું પૂતળું બહાર આવ્યું ને ત્યાં તો બીજી બાજુ સોનલદેને પ્રસવની પીડા ઉપડી. અને ત્યારે કહેવાય છે કે સોનલદેની પ્રસવની પીડા મારી સાક્ષાત ખોડિયાર કરાવે છે. અને દીકરાને માતા ખોડિયારે પોતાના ભેડિયામાં ઝીલી લીધો હતો. અને પછી તેના ઓવારણા લઈને કહે છે, નવ સોરઠના ધણી તમને જાજી ખમ્મા. અને આમ મિત્રો, ધણનો અર્થ થાય છે વરસ અને ચોમાસું. અને આમ નવ વરસના નવ ચોમાસા વીત્યા પછી જેનો જન્મ થયો હતો, તેથી માતા ખોડલે નામ આપ્યું કે હે સોનલદે, આનું નામ નવઘણ રાખજે અને દીકરાને કહેજે કે મારી ભક્તિ તો કરશે જ, પણ જ્યારે પણ તેને કામ પડે ને તો ખાલી મને ખોડલને યાદ કરજે અને તેની યાદ કરતાની સાથે જ હું ખોડિયાર તેની વારે દોડતી આવીશ. અને એ જ નવઘણ કે જે દિવસે સિંધમાં હમીર સુમરાને મારવા માટે ગયો હતો ને ત્યારે કાળી દેવચકલી બની અને નવઘણના ભાલા માથે જે બેસી હતી ને એ જ મારી ગણધરાના ઘાટવાળી મારી મોમડિયાની આઈ ખોડલ હતી. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી ગણધરાના ઘાટવાળી મારી ખોડલમાંના. અને મિત્રો, અમારી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેશો, કારણ કે મિત્રો આવા નવા નવા ઇતિહાસ આ ચેનલ પર આવતા રહે છે. જય માતાજી.